અરે વસ્તી વસ્તી, હવે વસ્તીને મારે શું કેવું? આખો દાડો મારી બેટી વસ્તી વાડે માં ચડી ચડીને કકોડા વેણે મારી આખી વાડ દબાઈ નાખી. હવે એ વાડ દબાઈ નાખી તો માથા આખા ઢોરા ના પડે. એટલે આ ભરે છે ને લોટો ભરી લાય તો તો પાડા માટે સીલી બડાઈ છે.
ઓ આવો
હેડને હાથ ઉતાવળી શું રોંગા પગે થોડી આવે છે.
લ્યો કે પણ શું રાડ્યું કુકવા કરો છો? લ્યો
લઈ
શેરું બુરી લાશું,
બધા બુરિયા મારા બેટા કકોડા વાળા વાડે જ હાદી નહીં રાશી આખી.
આખે બુરી લાખો એટલે કોઈ હેડે જ ને.
બુરવાના ને મેં તો કકોડિયું થોડા કાપી નાખી.
બસ ઈ સારું કર્યું. અને આપણે કકોડા ખાવાના છે તાર શું કરશે?
મહિનાથી તો કકોડા ખારા છે, કેટલા ખાવા છે કકોડા પછી તારે?
ઈ વાત હાસી તમારી. અને હું શું કહું હવે, કાનુડો આવે હેરો,
આ શું કે બોલ? હાથી આવતો જ હું શું કરું કે?
કાનુડો રમવા જાવું છે પિયર, શું કરું એટલે
હવે સાની માની બે ચોથી રમવા જાતી છે, કોઈની બારી જાય છે રમવા તારી?
પતાઈ બાયડી જાય છે. હું એકલી જ ઘરે પડી રહ્યું છું દર વર્ષ.
આય તો ભલે જાતી પણ નથી જવું આપણે. બધું કામ ધંધા કોણ કરશે?
એ કામ તો તમે એક દાડો કરો પરું.
મારાથી એક દાડા કામ નથી થાય એમ પાછું પેલું કહું હું તને.
મારી મુવા માહણમદા મરી પરો તારી ઠાઠડી વાંધે ભમરાળા ચાથી પને પડ્યો છે.
એ હવે દાવા દેવા માટે થોડી થોડી ઈચ્છા હતી ને, હવે ઠા મૂકીને જ દાવા જેવી લે.
अरे यार आप तो मेरी मोहब्बत तो आप तो मेरी जान हो जान, तुम्हारे लिए तो मैं क्या कुछ नहीं कर सकती।
હવે તું આ લટપણા કર્યા વગર સાની માની રોટલા બનાવી ને
મહણમદાન કાળ મોઢા મરી પડો.
એટલે જા કહું છું અહીંથી. બસ કાનુડો રમવા જાવ, બધે પેહાનું કામ કોણ કરશે? આખો દાડો લોહી પીજી છે બસ કાનુડો કાનુડો કાનુડો, કોઈ કામ ધંધા કરવા નથી ને બસ કામ.
શું કહો મજનુ બા, ચમ રાડે સડ્યા છો?
એટલે આ તારી મારી ને ફોડા, એટલે મારી બેટી કે કાનુડો રમવા જાવ, એટલે કાનુડો રમવા તારી જવાય?
ચમ હોય જ ને બા, કાનુડો રમવા જાવું જ પડે ને, બૈરાનો તહેવાર છે, જાવું પડે ને પિયર.
એટલે આ બટી ગંઢી ગાયા ને ટકોરા ના શોભે.
બા ઈ વાત સાચી, પણ તમે અહીંયા ટકોરો ભરો તો ટકોરા જેવા લાગે.
હે પણ બટી એ શોભતું એમ શોભે એમ ના શોભે.
હા, હવે શોભાડવું પડે.
અને એ બધું ધાડી ગયું, પણ ધોકો લઈને જ્યાં જોતો તું?
મો આ ગાય વાળી તગડવા ગયો તો
ગાયું તગડવા જોતો કે વાડે કકોડો વેણતો તો?
મારી માની શોગન બે આખલા કૂદીને પડ્યા હતા અહીંયા.
હા તો ભલે હાર વેચ.
હા શું કહો તો માર માન જાવા છે તો?
અલ્યા માં વાળી તું ગાડિયાથી ચોથી ધોડે આવે આવો ને આવો માયન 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 કાનુડો રમવા જવાના હોય તારી ચાથી ધોડે આવે છે. એટલે ઓલો આખલો અલ્યા પડે પડે, અલ્યા આખલો પડે.
આ એક તો પાણીના ખાબુ જ છે ભરાઈ જાય પ્લાસ્ટર કરવા. જો જો આખલો પડ્યો પડો, જો એનો હણે તો પડ્યો પડો. આ ડોહો હવે ચમચમ શિખર શેરા વાખે છે. શેતરમાં જોશે ને પણ ચેડો ના મેલું. શેતરમાં જવું ચેડે અને કહું મને કાનુડો રમવા દાવા જો. આ તો ચેડો ના મેલું ભમરાળા.
આ વસ્તી મારી હારી લોહી પીજી. આ તો જાણે એ હતું કકોડિયું ના વાય હોય એના ગુણ માથ સડી સડીને વેણે. અલ્યા પણ ભાઈ કકોડા વેણવાની કોણ ના પાડે છે? સાઈડમાં ઉભા રહીને વેણો ને, માથ સડીને વેણો, નાખી વાડ દબાઈ નાખી, આખલો પડ પડ કરે છે. આ જાડીને બાદરી દઈને કે અહીંયા હાથું ના વાય હોય એના ગુણ તો મારા બેટા માથ સડી સડીને વેણે છે. હવે મારે શું કરું? એ ચા જાય છે એમ ગાય ઘા
એટલે તમે હતા, મેં તો ઓળખાય ને તમને તો.
ના ઓળખો ને તમે એમ તો.
આખલો પડ્યો તો તમારો બા આખલો
હવે ઈ તારો હણે તો હું કાઢીને આવ્યો, તારે કે કાઢીને એમને એમ નહીં આવતો હોય.
કાઢી ના. હા તો હવે હું જાઉં પિયર, તમે મને જવા જો તારે.
એટલે પિયર જાવું છે એમ?
એટલે તમે મને એક તો જવા નહીં જતા, બધાની બાડીયું જાય છે ને તમારે એક તો શું છે
ઈ બધાની બાયડ્યું છે ને અહીંયાના કાંઈ કામ ધંધા નથી ને આપણે બધા ઘણા કામ ધંધા છે એટલે આપણે જવાના મેળ ના આવે બકા.
કામ ધંધા શું છે હવે? જાર તો નાનચીક નાનચીક છે, અહીંયા ચા તારી વાટવાની છે.
ઓલી તારી હણીદી દોવા નથી હાલતી, એને કોણ દોષે?
એ તો હવે તમને શીખવાડ્યું તું ને દોતા બેઠા બેઠા દો.
પણ મારે નથી આ સોળમ દૂધ આવતું.
એ તો આવશે, બધું આવશે, શીખો તો હવે, એમને એમ ના આવે વાત કરો.
પણ દોવા બે હું ના આવે ને તારી હણીદી વાહો કીજી તો પછી શું ખાશો બાર મહિના?
એટલે તને મેં સત્તર વખત શીખવાડ્યું છે દોતા ભમરાળા,
અલ્યા કોઈ પાળતું તો નથી ને આમ કોક
તે ભાળતું હોય તો શું થઈ ગયું વળી, ખબર ના પડે તો તને.
આમ આદમી ઉપર હાથ ના ઉપડાવે ખબર પડે એટલી?
એ તો બધું ઉપડે, તમે હાથ ઉપાડો, તમે ઉપાડો પછી વાત કરો.
આ દાડો સુધી મેં તારી ઉપર હાથ નથી ઉપાડ્યો પાછો.
ભમરાળા ધોલ છોડી હતી હજી તો આધી જાબા પડી રહ્યા તો
ઈ તો વાંક તારા હતા એટલે ખાવી પડે.
ચા મારા વાંક હતા એ બધું તેલ લેવા જો હું મારે કાઉન્ટર રમવા જવા જવાની ને તમારે
અલ્યા પણ આ બધું ઘરનું કામ કોણ કરશે? તું કાનુડો રમવા જતી રીતો. અલ્યા પણ
ચંપી જશે મારું.
અલ્યા પણ તું મારી વાત તો સાંભળ.
શું આપણું તમારી વાત આપણે આપણું
અલ્યા પણ તું ઊભી રે ઊભી રે, હું શું કઉ છું મારી વાત સાંભળ કે પેલા તું આઈ કે ના આઈ પરણીને એ તને પાંચ વાર કાનુડો રમવા નથી જવાની.
શું કહેશો તમે બોલો. હા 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 એટલે પાંચ વર્ષની ક્યાં વાત કરો, સાત વર્ષથી જવા નહીં અને આઠમું વર્ષે કાઉન્ટર રમવા જવાની.
પણ બકા ગાંડી તું સમજ.
જો હું હવે તમને સોખે સોખું કહી દઉં છું, સાત વાર મને તમે કાઉન્ટર રમવા નહીં જવાની, બરોબર?
એ તો બરોબર.
અને આઠમું વર આ કાનુડો આવ્યો, જવા જવાની કે નહીં?
આઠમું વર કાનુડો આવ્યો. એટલે પણ આપણે ના જવાય, કામ ઘરે ઘણું છે.
તમે દવા પીને મરી જાઓ.
ગાડી થઈ ગઈ છે કે શું? મારી વાત સાંભળેલી તું.
શું છે?
અરે તું મેરી જાન હે, તું મેરી મોહબ્બત હે, તું મારો જીવ છે, તું બધું ગણે, તું ઈ મારી તું જ છે.
હા તો શું છે?
પણ તને કાનુડો રમવા જવાની હા પાડું હું? એટલે ના પાડું હું કઈ?
તો તાર આટલી કડા છું તાર આ શેનું રાવણું કુટાયેલું છે તાર?
અરે ગાંડી, તું ચારની કાનુડો રમવા જાવું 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 કરે છે તો હું તને મેલવા આવું ને?
હા હા એમ કોક તાર હેડો તો આપણે બે ભેળા હતા.
હા તું સમજતી નહીં. તું એમ કહેતી હતી ને કે હું કાનુડો રમવા જાઉં, હું તને એમ કહેતો તો કે આ બધું કામ કરી નાખ, હું તને મેલવા આવું.
હા તો તો હું મોરે રમીશ ને તમે ચેડા રમતું રે.
એટલે મારે રમવું પડે?
હવે તો રમવું જ પડે ને તાર.
હારું પડે. હું શું કહું, આ બધું કામ તારી ફટોફટ પતાઈ નાખ.
હા એ તો બધું પટી જશે.
પણ મારું બેટું ઓલી વાડ રીક ને એ થોડી ખોરી નાસી હોત ને તો શું કે ઢોરા ના પડે.
હા આ તો કલાકમાં હોરી લાખો પછી આપણે બે જા.
એટલે તું હારે તો
ઓલા થાના બનારો જે ખબર પડે મુવાડ હોરું.
આ તે હું હોરીશ, બે દાડા લાગશે વળી શું કરાવે?
અને એમાં ઢાઢી કરાવી હતી
મેં નથી કરાવી, હવે તારે શું કરાવી હતી?
તો આપણે બે ભેળા ઢાઢી કરાવે છે ને,
હા તો મહિલાને ફોન કરવો હોય, નવરો હોય તો ઢાઢી કરવા આવે. જીગલા હીગલા મેલ છે, પણ આ આવે છે જીગલો ઘરી કરવા ઢાઢી.
બે બે પણ બે ભેળા હતા. આ તો ખરી કરાવે ફરી,
હા તો મહિલાને ફોન કરીએ ને ભાઈ જીગલાને મેલે.
એ તો ખરી દઈને કરાવે.
હારું
હેર હેર હેર
ખા હો ભાઈ ખા, આપણે તને હે ને ખા, તને ખવડાવવાની છે. પણ મારી હારી ઓલી લોહી પીજી કાનુડો રમવા જાઉં જાઉં. હવે લપને હું એકદમ પિયર મેલતો આવું અને પછી બધી વાત. લે તું ખા ને હું મારું કામ કરું હવે. લે અરે ઠીલો ઠપકારી નાખું ચમ. લે પણ કોળીઓ શીખર ત્યાં મેલ્યો? અલી કોળીઓ લાય તો.
ના છો ભૂલીને દાતા રહો છો બધુંય.
પણ લે ઈ પડ્યો ભાઈ હામો તારી નજર સામે.
ચા દેખાતો નથી.
લે ઓલા બાયક કણ પડ્યો ને સીતુ લાયરું સાલ છે, સીતુ સાલ છે, લાય ને તું.
સીતું સાલ છે તો ઘડીક કોળિયા.
આ તો હરખમાં હરખમાં ને જડતો ને કોળીઓ.
લ્યો હવે સીતું શું કરવું તમારે?
આ શીલાને થોડોક ઠપકારું ને કે તારી હણીથી કાઢી નાખશે શીલો.
ઈ વાત હાચી. તો પિયર જવા માટે પેલા આ બધો બંદોબસ્ત કરવો પડે. ચમ પિયર જાવું એટલે ભેંસ માટે જ બંદોબસ્ત કરવો પડે કે નહીં?
હે
છૂટી જાય તો બધું રમણ ભમણ કરી નાખે હમણે.
ઓવે ઓવે
હા તો ફટાફટ કરો. હે હું શું કહું, તમારે નાવું છે પાણી ઓનું મેલું પૂરું તમારું.
હા, ના મારે તો નથી નાવું,
મેલા મેલા ને જો કઈ વાત કરો છો.
પણ મારે નથી નાવું કીધું તો ખરી.
હારું તો શીરો ખાઓ, શીરો બનાવેલો.
હે બીજું તો ધાડી ગયું.
હા
આ કોદાળો હકરે શાક કાઢી નથી પાતી અને આદે આદે ચમ આટલા બધા લાડ લડમણા કરો રાસો?
એ તો હવે તમે પિયર જવાનું કીધું ને એટલે.
એવું છે એમ ને.
ઓય હા
પણ હું શું કહું, આ પોટલા નોટલા તો એમને એમ પડ્યું છે, ઓલા વાહન રખડેરા છે, ઓલું વાસેડું એમને એમ પડ્યું છે, ઓલી સાર વાઢેલી એમને એમ પડી છે, એ બધું કોણ તારો બા કરવા આવશે?
પણ હા સુધી બધું પટાઈ લાખો ને.
હા એમ ઠીક. તો હા દે હાથ વાગે નીકળશે.
હા તો
રેડી?
અરે અને ગોટા બનાવેલું તને ગોટા ખાવા?
ગોટા ગોટા બનાય પર આપણે હું શું કહું, તીખા મરચાં ઓછા લાગી દો, પછી અહીંયા હું ત્યાં જઈશ ઢોળવા.
હા બને. હા ચમ ઈ વાત હાસી તમારી હો. હવે મોળા મરસા લાવ ઉમર બાની થી લાયા તઈ.
હા એટલે મને તો ખબર નથી રહેતી ફોન આવ્યો એમ.
રેડી ફોન ચનો વાગે તો શું રાખો તાર?
હલો, હા ભાઈ બોલો બોલો. હે ના ના બસ ઘરે જતો, એટલે ચાર વાગે જવું પડશે એમ. હા એવું છે. હારું હેડો વાંધો ને, હેડો હું કંઈક કરું. હા
એટલે ચા જવાનું ચાર વાગે?
હું શું કહું છું હવે, તું ખોટું ના લગાડતી, આપણે આ જવાનું સેટિંગ ન થાય.
હા હા એટલે ચમ ના થાય વાત કરો. હવે ચમ ફરી દો છો ઘડીક વારમાં?
અલ્યા પણ આપણે ઓલી જમીન દેખામાં પડી હતી, એના કાગળિયા કરાવવા શિહોરી નથી આલ્યા?
ઈ તો કાલી થાશે પૂરું, પમદાડે થાશે પૂરું.
પણ આ તલાટી સાહેબ નો ફોન આવ્યો, ચાર વાગે આવવું પડશે સહી કરવાના કે જમીન હાથમાંથી જશે.
ફરી જો ભમરાળા, તું ફરી જો, મને ખબર હતી તારી, તો ફરી દે.
પણ તારો તારો કાનુડો રે, પણ આ જમીન ના રે પૈસા.
આ તો ટોપો ખાઈને મારી દઉં શેતરના છેદડા વસે જો હમણાં.
અલ્યા પણ એ અભળતો ખરી, આ મારી હારી અભળે એમ લાગતી નથી, કાલની ભરેલી છે લાગે, હાસનો ટોપો ખાઈને મરી જશે. મને જવા દે ચેડી.